નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઝાલોદ તાલુકાના બાજરવાડા ગામના સંગાડા જયંતિભાઈ ચીકાભાઈ મોજે તલોદ ગામે મજૂરી કામ કરતા કોન્ટ્રાક્ટર અને બિલ્ડરની નિષ્કાળજીના કારણે માનવ મૃત્યુ થયું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના બાજરવાડા ગામના રહીશ જયંતિભાઈ ચીકાભાઈ સંગાડા તલોદ ગામે પ્લમ્બરનું કામ કરતા હતા. સદર બિલ્ડિંગમાં મજૂરોની કોઈ સેફટી જણાઈ આવેલ ન હોવાને કારણે, ખુલ્લા ઇલેક્ટ્રિક વાયરો ખુલ્લા હોવાને કારણે અને કોન્ટ્રાક્ટર દ્વારા મજૂર શ્રી જયંતિભાઈ ચીકાભાઈ સંગાડાને દબાણ કરી અને ખુલ્લા વાયરોથી કામગીરી કરાવવા હોવાનું જાણવા મળે છે. જેથી કરી અને કોન્ટ્રાક્ટર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી 304 મુજબનો ગુનો બનતો હોય તે મુજબની કાર્યવાહી કરવા કુટુંબીજનોની માંગ ઉઠવા પામી છે. કોન્ટ્રાક્ટર દ્વારા એક માનવતા ભૂલી અને લાશને હોસ્પિટલ ખાતે એકલી લાશ બિનવારસી મૂકી તદ્દન નિષ્કાળજી દાખવેલાનું જાણવા મળ્યું છે. આમ બિલ્ડરો અને કોન્ટ્રાક્ટરો પોતાના સ્વાર્થ ચાટવા 70 ફૂટની ઊંચાઈએ ત્રીજા માળે કામ કરાવતા અને કોન્ટ્રાક્ટર જાતે લાઇટ શરૂ કરતા મજૂર સંગાડાને કરંટ લાગતા મરણ થયાનું જાણવા મળ્યું છે. આમ આદિવાસીઓને પૈસાના જોરે બિલ્ડરો અને કોન્ટ્રાક્ટરો મજૂરોની કોઈ સેફટી પિન ન રાખતા વારંવાર મજૂરોના મૃત્યુ થતા જોવા મળે છે. તો મજૂર વિભાગના અધિકારીઓ સ્થળ મુલાકાત લઈ અને ગરીબ આદિવાસી મજૂરોને સાચો ન્યાય અપાવવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. હવે જોવું રહ્યું કે આ વિસ્તારના મજૂર વિભાગના અધિકારીઓ શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું કે પછી સાચો ન્યાય આપવા મદદરૂપ થશે.
ઝાલોદ તાલુકાના બાજરવાડા ગામના રહેવાસી શ્રી જયંતિભાઈ ચીકાભાઈ સંગાડા.
બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.
તે.